India 9 News, Mirror of Truth.
સ્પર્શ રક્તપિત અવેરનેસ પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે વસાઈ ગામે રેલી અને પ્રાથમિક શાળાના બાળકોને રક્તપિત્ત રોગ વિશે માહિતી આપવામાં આવી. આ પખવાડિયું રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિવસ 30 જાન્યુઆરી 2025થી શરૂ કરીને 13 ફેબ્રુઆરી 2025 સુધી રક્તપિત્ત રોગની જાગૃતિ તેમજ તેના નિર્મૂલન ભાગરૂપે શાળાના બાળકોને રક્તપિત્તની જાણકારી, જન સમુદાયને રક્તપિત્ત રોગની જાણકારી તેમજ સારવારની માહિતી વિજાપુર તાલુકાના ગ્રામ્ય કક્ષાએ ફરજ બજાવતા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર શ્રી HO તેમજ ફિમેલ હેલ્થ વર્કર આશા અને આશા એફઓ જેવા પાયાના આરોગ્ય કર્મચારી દ્વારા આપવામાં આવશે. આ સમગ્ર પ્રોગ્રામનું મોનિટરિંગ અને સુપરવિઝન તાલુકા હેલ્થ ઓફિસ વિજાપુર તરફથી કરવામાં આવશે. અહેવાલ નરેશજી ઠાકુર, મહેસાણા.